હાલો મિત્રો, હું છું Hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બાર મે બે હજાર પચીસને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Jamnagar market yard, Halvad market yard, Amreli market yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ. એરંડા એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાસઠ. શેણ્યા આઠસો સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોરાણું. અડદ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ. તુવેર સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર. ધાણા નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. સોયાબીન છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચૌદ રૂપિયા. પછી વાત કરીશું જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને દસ રૂપિયા. તલ કાળા બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો. તલ સફેદ એક હજાર બસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પંચાણું. ઘઉં ટુકડા ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણ્યાસી. ઘઉં લોકવન ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છવ્વીસ રૂપિયા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો દસ. કપાસ આઠસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. જીરું બે હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એંસી. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચુમ્માલીસ. એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રીસ. શેણ્યા એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અઠ્ઠાણું. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો.
મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પાંચ. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકવીસ. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. ઘઉં ટુકડા ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ. ઘઉં લોકવન ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એંસી. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. કપાસ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રેસઠ. એરંડા એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક. શેણ્યા એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. મેથી આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સુડતાલીસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંચ. અજમો સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. વરિયાળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પંચોતેર. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. ઘઉં ટુકડા ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેવીસ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો વીસ.
કપાસ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. જીરું ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છાસઠ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઢાર. શેણ્યા એક હજાર ચોત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને તેર. અડદ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો નેવું. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. તુવેર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંચ. ધાણા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ. અજમો એક હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો પાંસઠ. જુવાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પંચોતેર. લસણ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંદર. ડુંગળી લાલ ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને ચાલીસ રૂપિયા. બાજરી ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા પૂરા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. કપાસ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને નેવું રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકત્રીસ. એરંડા આઠસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છન્નું. સિંગદાણા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકવીસ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. શેણ્યા સફેદ એક હજાર છાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક્યાસી. વાલ દેશી ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક્યાસી.
સોયાબીન છસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સોળ રૂપિયા. તુવેર નવસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. અડદ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકોતેર. મગ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો અગિયાર. મકાઈ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકોતેર રૂપિયા. જુવાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકાવન રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકવીસ. ધાણા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. લસણ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ. ડુંગળી સફેદ છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને પચાસ રૂપિયા. ડુંગળી લાલ એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છવ્વીસ રૂપિયા. મેથી પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકત્રીસ. તલ કાળા એક હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એક. ઘઉં લોકવન ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચોત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચૌદ રૂપિયા. મગફળી સાતસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છવ્વીસ. જીરું ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.